સિહોરના ખાંભા ગામની વાડીના કૂવામાં દીપડો પડી જતા વન વિભાગે રેસ્ક્યુ કર્યો. સિહોર તાલુકામાં વન્ય પ્રાણીઓના આટાફેરા વધ્યા છે, ત્યારે સિહોર તાલુકાના ખાંભા ગામની વાડીમાં દીપડો પડી ગયો હોવાની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગે દોડી જઈ દીપડાને રેસ્ક્યુ કર્યો હતો.
લઈ જાઓ મોબાઈલ. રેડી ને ભાઈ? નો હાલે, ઈ કાંઈ વાંધો ન. ટેસ્ટિંગ કરશું, ક્યાં નડે, હું નડે, પછી કરશું.
સિહોર તાલુકાના ખાંભા ગામની અંદર રૂપાભાઈ જાદવની વાડીમાં સવારમાં ખેડૂત જે વાડીએ આવ્યા અને મોટર ચાલુ કરી, મોટર ન ઉપડી તો એને કૂવામાં જોયું તો અંદર દીપડો હતો, એટલે એમને જાણ કરી તો અમે પછી ફોરેસ્ટના અધિકારીઓને જાણ કરી અને ફોરેસ્ટની અધિકારીની ટીમ આવી જેસરથી અને શિહોરથી અને એમનું રેસ્ક્યુ કરી અને દીપડાને પાંજરે પૂરવામાં આવ્યો છે.
સિહોર તાલુકાની અંદર પણ દીપડા દેખા દઈ રહ્યા છે, લોકોમાં કેવો ભય છે?
ભયનો માહોલ તો બહુ છે, કેમ કે ખેડૂતો વાડીએ આવતા પણ ડરે છે, કેમ કે રાત્રે વાડીએ વાહુ રહેવાનું હોય છે અને વાડી વિસ્તારમાં અમારા ગામડાની અંદર માણસો રહેતા હોય છે, એ લોકો ડરની નીચે જીવી રહ્યા છે. એટલે અમારી માંગણી છે કે આજે જનાવરો છે એમને એમની જગ્યામાં રાખવામાં આવે. આજે જ તે વહેલા ચાર વાગ્યે સાગવાડીની અંદર એક બેનને ઇન્જર્ડ કર્યા છે અને બે પશુનું મારણ કર્યું છે. આજે અમારા ખાંભા ગામની અંદર કૂવામાં ખાબક્યો છે. એટલે અમારી એક વિનંતી છે કે આ જનાવરને એમની જગ્યામાં રાખવામાં આવે તો ખેતી ખેડૂત કરે છે એ શાંતિથી કરી શકે ને એમનામાંથી ડર જાય.
સૌપ્રથમ સવારે નવ સાડા નવ કલાકે ખાંભા ગામના સરપંચ દ્વારા મને જાણ કરવામાં આવેલ. ત્યારબાદ મેં મારા મહેરબાન આરએફઓ સાહેબ સોલંકી સાહેબને જાણ કરી. તેઓ દ્વારા અમને સૂચના આપવામાં આવી કે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરો. તો અમે સૌ સ્ટાફ તાત્કાલિક રૂપાભાઈની વાડીએ, જે ખાંભાથી રબારિકા રોડ ઉપર વાડી આવેલી છે, તે વાડી ઉપર તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી રેસ્ક્યુની કામગીરી તાત્કાલિક હાથ ધરી. તેમાં આરએફઓ સાહેબના માર્ગદર્શન પ્રમાણે જેસર રેસ્ક્યુ ટીમ પણ આવેલી હતી. તેમાં અમારો સિહોર રેન્જનો તમામ સ્ટાફ હાજર તથા ગામ લોકોનો પણ પૂરેપૂરો સહયોગ મળ્યો, જેમાં સરપંચ તથા કાળુભાઈ દ્વારા અમને સરસ સહકાર આપવામાં આવ્યો છે.
સાહેબ, હાલ દીપડાને ક્યાં લઈ જવામાં આવ્યો છે?
હાલ અત્યારે દીપડાને રેસ્ક્યુ કરી પાલીતાણા વડાલ હોસ્પિટલ ખાતે અત્યારે લઈ જવામાં આવ્યો છે.